વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. રાણી લક્ષ્મીબાઈએ બલિદાનના પ્રતીક એવા વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તેમને ભાવભીની અંજલિ આપવામાં આવી હતી. શહેરના સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવવંદન કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, પદાધિકારીઓ તેમજ કોર્પોરેટર, સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને આઝાદીના સંગ્રામમાં તેમના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોએ રાણી લક્ષ્મીબાઈના જીવન, તેમની અદમ્ય હિંમત અને હું મારી ઝાંસી નહીં દઉંના સંકલ્પને યાદ કરી યુવાનોએ તેમના આદર્શો અપનાવવા પ્રેરણા આપી હતી. વીએમસી દ્વારા આયોજિત આ કાર્યક્રમ દેશની વીરાંગના પ્રત્યે શહેરના આદર અને ગૌરવની લાગણીને વ્યક્ત કરે છે. આ પુષ્પાંજલિ અર્પણ વિધિ દેશભક્તિના માહોલમાં સંપન્ન થઈ હતી.
એક વીરાંગના, एक प्रतीक, महिलाओं के अंदर एक नया जोश, एक नया जुस्सा पैदा करने वाली एक वीरांगना झांसी की रानी का जन्मदिन है। આજે જ્યારે એમનો જન્મદિવસ હોય ત્યારે કોર્પોરેશન તરફથી પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવે છે. એ પુષ્પાંજલિના કાર્યક્રમમાં બધા આવે છે. ખાસ કરીને રાજેશભાઈએ આ ચોકનું નામ ઝાંસી કી રાની ચોક નામ આપ્યું. દર વખતે એમની તરફથી સેવા અને લોકોનો ઉત્સાહ વધારવાનું કામ કરે છે. એમનો ઇતિહાસ ખંખેરીએ આપણે તો નાન નાનપણની અંદર તલવારબાજી, ઘોડસવારી એમના નાના પાસે બધું શીખ્યું એમને. એક નાની વયે, ચૌદ વર્ષની વયે ગંગાધર ઝાંસી કી રાનીના મહારાજ જોડે એમના લગ્ન થયા. એવા સમયે જ્યારે અંગ્રેજોનું આખા દેશ ઉપર શાસન હતું, એમની સામે કોઈ બોલી શકતું નહોતું અને બોલે તો જીવતો રહે નહીં એ પ્રમાણેની એમની તાકાત હતી. જ્યારે એમના દત્તક પુત્રને સ્વીકારવાનું અંગ્રેજોએ ના કીધું ત્યારે એમને એમને જે જોશ નાનપણમાં જોયેલો હતો, કરેલો હતો, એ જોશ જાગ્યો और उन्होंने कहा कि मैं मेरी झांसी नहीं दूंगी. એ પહેલો પડકાર પહેલો પડકાર અંગ્રેજો સામે હતો અને એ બી એક મહિલાએ પડકાર કર્યો અને દેશની અંદર ચેતના જગાડી. आज़ादी की लड़ाई वहां से अठारह सौ सत्तावन से शुरू हुई।
बोलते ने कि सिंहासन हिल उठे राजवंशों ने प्रकृति तानी थी और बूढ़े भारत में भी आई फिर से नई जवानी थी। नकली युद्ध व्यूह की रचना और खेलना खूब शिकार, सैन्य घेरना, दुर्ग तोड़ना, ये थी उसके प्रिय खिलवाड़। महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी, वो तो झांसी लवानी लड़ी। अठारह सौ सत्तावन का वो गदर, वो लड़ाई, ये देश के अंदर एक चेतना फैलाना, आज़ादी के सामने लड़ना, महिलाओं से शुरुआत शुरुआत हुई और लोग जागे और इस देश के અંદર એક સ્વતંત્રતા આંદોલન શરૂ હુઆ. આ એક શરૂઆત હતી. એટલે એ સ્વતંત્રતા આંદોલનની ચિંગારી જેને ફેલાઈ એને સલ્યુટ મારીએ છીએ, સલ્યુટ કરતા હું. ઓર એ મહિલા શક્તિ કો એમાંથી શીખવું જોઈએ કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં લડવાનું શીખવું જોઈએ. ઝાંસીની રાણીમાંથી એ જ આજની આજની દિવસ એ જ શીખવાડે છે તમને.